કોંગ્રેસના સીનીયર નેતા વી.કે. હુંબલે સમાજ જોગ એક પત્ર લખી રાજકારણે વધુ એક ગરમાહટ આપી દીધી. વિપક્ષી વી.કે. હુંબલે સત્તાપક્ષ માટે ચિંતા વ્યક્ત કરતા લેટર બોમ્બ ફોડ્યો. કોંગ્રેસના ગુજરાત પ્રદેશ અને આહિર સમાજના અગ્રણી વી.કે. હુંબલે લખેલ પત્રમાં ભાજપના દિગ્ગજ પૂર્વ રાજ્યમંત્રી અને આહિર સમાજના અગ્રણી વાસણ ગોપાલ આહિરની સતત થતી ઉપેક્ષાઓનો ઉલ્લેખ કરી ચૂંટણીમાં ભાજપને નુકસાન જાય તે પહેલા ડેમેજ કંટ્રોલ કરવા માટે કહ્યું. ચૂંટણી સમયે દરેક રાજકીય પાર્ટીઓ નાનામાં નાની એક એક બાબત પર ધ્યાન કેન્દ્રિત કરી તેનું સમાધાન શોધવા પ્રયાસો કરતી હોય છે, પરંતુ અહીં વિપક્ષના કદાવર નેતા વી.કે. હુંબલે સામાજિક રીતે પૂર્વ મંત્રી અને ભાજપના કદાવર નેતા રહી ચૂકેલા વાસણ ગોપાલ આહિર સાથે ભાજપમાં થઈ રહેલા અન્યાય અને અવગણનાનું ધ્યાન રાખી ચિંતા વ્યક્ત કરી ભાજપને નિશાન બનાવ્યું છે. પૂર્વ મંત્રી વાસણ ગોપાલ આહિરની લોકસભા ચૂંટણી પ્રવાસમાં ન તો ક્યાંય સલાહ લેવામાં આવે છે કે ન તો તેમને સાથે રાખવામાં આવે છે તેવો ઉલ્લેખ કરી ભાજપનું નિશાન સાધી આહિર સમાજને ભાજપની સમાજ પ્રત્યેની કેવી લાગણી છે તે દર્શાવી દીધી છે. વધુમાં વી.કે. હુંબલે કહ્યું કે વાસણ ગોપાલ આહિર બે દાયકાઓથી વધુ સમયથી ભાજપ સાથે કામ કરી રહ્યા છે અને આહિર સમાજના પણ સન્માનીય અગ્રણી છે, જ્યારે તેમની ભાજપમાં જો અવગણના થતી હોય તો આહિર સમાજે સમજી જવાની જરૂર છે. વધુમાં શ્રી વી.કે. હુંબલે કહ્યું હતું કે
અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ભાજપના આગેવાનો અને એમના નેતાઓને એટલું અભિમાન અને અહંકાર આવી ગયું છે, વારંવાર એવું કહેતા ફરે છે કે અમે ચારસોથી વધારે સીટો જીતીશું, ગુજરાતની તમામે તમામ સીવી સીટો પાંચ લાખથી વધારે મતોથી અમે જીતીશું. આવું અભિમાન કરી અને જે મજબૂત નેતાઓ છે, આગેવાનો છે, એને પણ અવગણના લોકો કરી રહ્યા છે. અત્યારે ક્ષત્રિય સમાજના તમે જુઓ તો એમના વાણી વિલાસના કારણે અત્યારે સમગ્ર કચ્છમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. ક્ષત્રિય સમાજના અંદાજિત દોઢ લાખથી વધારે મતદારો આ લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય સમાજના છે. એવી જ રીતે આહિર સમાજના પણ દોઢ લાખથી વધારે મતદારો આહિર સમાજના છે. ત્યારે આહિર સમાજના આગેવાન તરીકે આહિર સમાજના એક અમારા નેતા, ભારતીય જનતા પાર્ટીના નેતા છે વાસણ આહિર. આપણને બધાને ખ્યાલ છે કે ઓગણીસો પંચાણુંથી બે હજાર બાવીસ સુધી સતત ધારાસભ્ય મંત્રીપદ તરીકે રહ્યા છે. અમે સામ સામે ઇલેક્શન પણ લડ્યા છે. મારા હરીફ પણ છે, આજે પણ હરીફ છે. એ ભાજપમાં છે, હું કોંગ્રેસમાં છું. પરંતુ એક સમાજના એક આગેવાનને આટલી બધી અવગણના થતી હોય ત્યારે સ્વાભાવિક આગેવાનો, કાર્યકરોમાં રોષ હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓમાં પણ સમાજને નુકસાન કર્યું છે. અને આમાં પણ કોઈના કહેવાથી કે ઈરાદાપૂર્વક કે આવા કદાવર નેતા જે ખરેખર જેના ગ્રાસરૂટથી જોડાયેલા છે અને રાપરથી કરી અને લખપત સુધી જેના અસંખ્ય ચાહકો છે, ફોલોવર છે, તમામે અઢારે વર્ણથી જોડાયેલો આ નેતા છે. અને એવા નેતાને સાઇડલાઇન કરવા પાછળનું કારણ શું હોય તો સાઇડલાઇન કરીને એમનું સતત અપમાન કરી રહ્યા છે એવું અમને લાગી રહ્યું છે.
એમના દીકરાઓ પણ એટલા જ મજબૂત છે. તો વાસણભાઈ આજે પણ ધારે તો આજે ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરી શકે એટલી ક્ષમતા છે, કારણ કે બે હજાર બેમાં તમને બધાને ખ્યાલ છે કે જ્યારે એને ભાજપે ટિકિટ ના આપી ત્યારે ચાર બેઠકો ભાજપને ગુમાવવી પડી હતી. ખાલી એની એનો અવગણના, લોકો એના કાર્યકરો નારાજ થયા એના માટે. ત્યારે પણ પ્રચાર કરવા પોતે નહોતા નીકળ્યા, પણ એના કાર્યકરોએ, એના ચાહકોએ જ એને હરાવી દીધા હતા. એટલે આ વખતે પણ આ ભાજપની જે એમને નીતિ રહી છે અને એનું અપમાન કરવાનું, ઘરે બેસાડી દેવાનું, સાઇડલાઇન કરી દેવાના, એને લઈને અત્યારે એના કાર્યકરો ચાહકોમાં ખૂબ રોષ છે ને અમને લાગી રહ્યું છે કે આ વખતે ભાજપને મોટું નુકસાન આહિર સમાજમાંથી થવાનું છે. અને અમે આહિર સમાજને આપના મારફતે એવો આહિર સમાજના યુવાનો, વડીલો, માતાઓને સંદેશો આપવા માગીએ છીએ કે આવા જો આપણા એક કદાવર નેતાની જો આ પરિસ્થિતિ કરે, એને શું સાઈડ લાઈન કરી દે તો કોંગ્રેસમાંથી ભાજપમાં જે ગયેલા છે એવા લોકોની પરિસ્થિતિ શું થશે? આ સંદેશો પણ અમે આપવા માટે અમારો આ લેટર છે કે આહિર સમાજને અમારે જાગૃત કરવાનો છે. જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્ત કરો. અને જે અમારા એક પૂર્વ નેતાઓ ઘણા સૌરાષ્ટ્રના આગેવાનોએ કીધા કે જે આપણા સમાજને નુકસાન કરી રહ્યા હોય તો એવા લોકોને ટૂંકા કરવાનું કામ પણ કરવું જોઈએ. તો વાસણભાઈની જ્યારે બે હજાર બે બાવીસમાં ટિકિટ કાપવામાં આવી તો કોને કાપી બધાને ખ્યાલ છે. એમાં પર આજ ભાજપના નેતાઓને આગેવાનો ભેગા થઈને એની ટિકિટ કાપી હતી. અને અત્યારે પણ આ ભાજપ સાઇડલાઇન કરી અને મોટું નુકસાન જ્યારે આ કદાવર નેતાને કરવા જઈ રહ્યા છે ત્યારે આહિર સમાજમાં ખૂબ આક્રોશ છે, રોષ છે અને એના પરિણામ ભાજપને ભોગવવા પડશે. અત્યારે કચ્છ જિલ્લાની પરિસ્થિતિ જોઈએ તો એક તો એને વાયદાઓ ક્યાંય પૂરા નથી કર્યા, લોકોનો કામો નથી થયા અને ખાસ કરીને અત્યારે જે અત્યારે સમાજો છે જુદા જુદા એ પણ આ ભાજપથી નારાજ છે. એમાં ખાલી ક્ષત્રિય સમાજ ને આહિર સમાજ નહીં પણ બધા સમાજો અત્યારે આ ભાજપથી નારાજ છે, આપણે જોઈ રહ્યા છીએ. તો આ વખતે જે પાંચ લાખના દાવા કરતા હતા એ છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર અત્યારે એના ફાંફા પડી રહ્યા છે. અત્યારે મનામણાના દોર ચાલુ છે, ચાલુ ચૂંટણીઓમાં. તો અત્યારે પરિસ્થિતિ ખૂબ વિકટ અને ગંભીર છે ગુજરાતમાં ભાજપની. અને ગુજરાતમાં ભાજપના આ વખતે જેવી રીતે અમને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જે અમને ફાયદો મળ્યો હતો અને રિઝલ્ટ મળ્યું હતું, એવું જ રિઝલ્ટ આ વખતે પણ ગુજરાતની જનતા અમને આશીર્વાદ આપશે અને દિલ્હીમાં આ વખતે કોંગ્રેસની સરકાર, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવો અમને પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે.